Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો, તમારી સાથે રહો, તમારી સંભાળ લો અને તમારી કાળજી લો. પ્રભુએ આપણને કહ્યું છે નહીં, તમારા મુખમાંથી કંઈ મલિન ના નીકળે, પણ ઉન્નતિને માટે જ નીકળે. અને આપણને પિતરના પત્રમાં શીખવાડવામાં આવ્યું છે કે આપણે આશીર્વાદના બાળકો છે, માટે એકબીજાને આશીર્વાદ આપીએ. હાલેલુયા. આપણે જેવું બોલીએ છીએ એવું થાય છે, માટે તો આપણે પ્રાર્થના કરીએ છીએ. આપણી પ્રાર્થના એ આપણા શબ્દો છે, આપણે બોલીએ છીએ, પ્રભુની પાસે માંગીએ છીએ. આપણે દેવના બાળકો છે, આપણે બધા રાજમાન્ય યાજક જાતિ છે. આપણા એક એક શબ્દો બોલવા પાછળ નોંધ લેવામાં આવે છે. We all are answerable. આપણા દરેક એ બાબતોને માટે જે કદાચ આપણે સારી નહીં પણ બોલ્યા હોય તો એના માટે પણ આપણે જવાબદાર છે. તો આપણે કંઈ પણ એવું ન બોલીએ, કંઈ પણ એવું ન કરીએ કે જેના માટે પ્રભુની આગળ આપણે ન્યાયના દિવસે ઊભું રહેવાનો વારો થાય. આજે કૃપાનો સમય છે, બધી બાબતોની આપણને માફી મળશે. આજે આપણું જીવન આપણે બદલી શકીએ છીએ. આપણા બધાના માટે સૌથી બેસ્ટ બાબત એ છે કે આપણું જીવન આજે આપણે બદલી શકીએ છીએ. આપણી ભૂલોને માટે આપણે માફી માંગી શકીએ છીએ. આપણે નવેસરથી એક શરૂઆત કરી શકીએ છીએ. હાલેલુયા. Praise lord. કદાચ એક બિઝનેસમેન માટે એક નવો બિઝનેસ શરૂ કરવો અઘરો હશે, મુશ્કેલીઓ હશે, પણ પ્રભુમાં જો આપણે આપણી ભૂલો, પાપો, ગુનાઓ આપણે માગીને પ્રભુ પાસે એક નવી શરૂઆત માગીશું, પ્રભુ તરત આપે છે. હાલેલુયા. Praise the lord. ઉડાવ દીકરાની વાત આપણે જાણીએ છીએ, ઝાંખીની વાત આપણે જાણીએ છીએ. Praise the Lord. Hallelujah. યોનાએ માફી માંગી અને એની પ્રાર્થના સમુદ્રના ઊંડાણોમાંથી સાંભળવામાં આવી. હાલેલુયા. પિત્તરનો પસ્તાવો ઈશ્વરની નોંધમાં રહ્યો. Hallelujah. Praise the Lord. અને આજે પણ વાલા મિત્રો, એ જ ઈશ્વર છે, એ જ પ્રભુ છે, એ જ પરમેશ્વર છે. પહેલા હું બહુ શરમાતો હતો, પ્રભુની વાત કરવાની હોય એમ મને કોઈ કહે કે તમારા પાપોનો પસ્તાવો કરો, પાપોની માફી માંગો, તો ગુસ્સો પણ આવે. હું તો સારું જીવન જીવું છું એમ બોલી દઉં એમને. હું જ્યારે હું ઈશ્વરમાં નતો ત્યારે હું ગુસ્સે થઈ જતો હતો, તમે શું આ બધું બોલો છો બધા?
ત્યારે હું કંઈ સમજતો ન હતો, કેમ કે ત્યારે હું જે કરું છું એ બધું સારું અને સાચું છે અને મારી પાસે મારું પોતાનું જીવન જીવવાનું એક માળખું હતું, જે પ્રભુના જીવનથી એકદમ જુદું હતું. સંપૂર્ણ જગત પ્રમાણેનું જીવન હતું. પ્રભુથી દૂર મારું જીવન હતું. પણ જ્યારે પ્રભુનો સ્વીકાર કર્યો, નમ્રતા આવી, સમજણ આવી, બુદ્ધિ મળી, જ્ઞાન મળ્યું, ડાપણ મળ્યું. પવિત્ર આત્મા પિતાની દોરવણી દ્વારા શું સારું, શું ખરાબ, બધાની સમજણ મળી. પ્રભુ શીખવાડે છે, બધું શીખવાડે છે, બોલતા શીખવાડ્યું. હાલેલુયા. અને માટે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ પ્રભુ પાસે જાય છે, પોતાનું જીવન તેમને સોંપી દે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ દેવના દીકરા છે એ કબૂલ કરે છે, તેમના લોહીમાં પાપોની માફી માંગે છે, એ જ પરથી તે સર્વ તેમના દીકરા બની જાય છે. અને ત્યાં આગળ જૂનું એકાઉન્ટ ઇમિડિયેટ બંધ થઈ જાય છે. પ્રભુ ઈસુ ઝાકીના ઘરમાં જ્યારે ઝાકી કહે છે કે પ્રભુ, મેં કોઈનું પડાવી લીધું હોય તો ચાર ગણું તેમને પાછું આપું, કે મારી અડધી સંપત્તિ તો આપું છું ગરીબોને, પણ જો કોઈ કોઈનું પડાવી પણ લીધું છે મેં, તો હું એને ચાર ગણું પાછું આપું છું. અને એ જ મિનિટે એનું જીવન બદલાઈ ગયું. પ્રભુ કહે છે, આજ આ ઘરે તારણ આવ્યું છે. Hallelujah, praise the lord. અને તારણ આપણા બધાના માટે ખુલ્લું છે અને હજી જેમને દેવનો સ્પર્શ મળ્યો નથી તેઓના માટે પણ છે. પણ તમે અને હું જેઓ તારણ પામેલા છે એમને માટે પણ સીધી વાત એ છે કે તમારે અને મારે, મારે અને તમારે અંત સુધી ટકવાનું છે. આજે સ્વીકાર કર્યો છે, પછી કાલે જે જીવન છે એ જીવતો રહું જગતનું, તો એ નહીં ચાલે. પણ જે આજે પ્રભુનો સ્વીકાર કર્યો છે, એક નવું જીવન પ્રભુ પાસેથી પ્રાપ્ત થયું છે, એને ટકાવી રાખવાની, પ્રભુની પાછળ ઈમાનદારીથી ચાલવાની એ આપણી પોતાની નૈતિક જવાબદારી અને આપણી પોતાની ફરજ છે. જો આપણે એવું કરવામાં નિષ્ફળ જઈએ છે, પ્રભુનું વચન સ્પષ્ટ કહે છે, જેઓ અંત સુધી ટકશે તેઓ તારણ પામશે. વાત કડવી છે, પણ ચોક્કસ પ્રભુ મદદ કરે છે, પ્રભુ પડવા દેતા નથી, પણ આપણા પ્રયત્ન તો હોવા જોઈએ. આપણે પ્રભુની પાછળ ચાલતા હોવા જોઈએ. ચાલતા ચાલતા મુશ્કેલીઓ આવે છે, પ્રભુ દૂર કરે છે. તેમની માનીતી પ્રજાને તો તેઓ પોતે નીકાળી લાયા હતા મિસર દેશની અંદરથી.
અને ત્યારે બધી મુશ્કેલીઓ જે જે આવે છે, એક એક મુશ્કેલીઓને તે તેમના માટે સોલ્વ કરે છે. તેઓ જેવા નીકળે છે, પાછળ ફારૂનનું સૈન્ય હોય છે અને આગળ સૂફ સમુદ્ર હોય છે, લાલ સમુદ્ર હોય છે, અને તેમને માટે ત્યાં આગળ રસ્તો થયો. કોરી ભૂમિમાં થઈને તેઓ ચાલ્યા અને તેમના શત્રુઓ, ફારૂનનું સૈન્ય ત્યાં દરિયામાં ડૂબી ગયું. Hallelujah, praise the Lord. જેમ જેમ તેઓ ચાલ્યા, મુશ્કેલીઓ તેમના જીવનમાં આવી છે, પણ પ્રભુએ મદદ પણ કરી છે. અને હું તમને આજે પણ કહું છું કે આપણી પાસે આજે આપણા ઉદ્ધારક તારનાર છે. આપણે જ્યારે ચાલીશું તેમની પાછળ, મુશ્કેલીઓ આવશે, પણ પ્રભુ મદદ કરશે. મુશ્કેલીઓ સૌથી વધારે જોનાર આપણે પ્રેરિત પાઉલને જોઈ શકીએ છીએ, અને કે સૌથી નાનો, છેલ્લે પાપીઓમાં મુખ્ય અને અકાળે છેલ્લે, જેમ હું અકાળે જન્મ્યો એમ પ્રભુએ મને પણ દર્શન આપ્યું. હેને કેટલી નમ્રતા છે એમનામાં. પ્રભુએ એમને બદલી નાખ્યા. એમને પણ બહુ મુશ્કેલી આવી. થર્ટી નાઇન ટાઈમ્સના તેમના સાટકા તેમણે પાંચ વાર ખાધા, જેલવાસ કર્યો, વહાણ તૂટી ગયો, મરણના જોખમમાં થઈને તેઓ પસાર થયા. દૂત આવીને એમને કહે છે નહીં કે તારા લીધે બધાનો બચાવ કરવામાં આવશે. પ્રભુ એમને બચાવે છે. ઠંડી, ભૂખ, ગરમી બધું જ તેમણે વેઠ્યું. સતાવડી વેઠી. એમણે કે બધું મરી જાય, મરવાનું થઈ જાય એવા પ્રસંગોમાંથી, સતાવણીમાંથી તેઓ પસાર થયા. અને એવા લોકોએ હેરાન કરે કે એમના વિરોધીઓએ પણ એમને બહુ સતાયા, અમારા માટે ખરાબ કર્યું. તેઓ કહે છે બે નામ બોલીને, એ લોકોએ અમારું બહુ ખરાબ કર્યું, બધું વેઠ્યું, પણ તેમને બચાવ થયો. ભલા મિત્રો, પ્રભુ છે, બચાવે છે. એ તમને પણ બચાવશે, મને પણ બચાવશે. મુશ્કેલીના લીધે બીને ગભરાઈને પ્રભુનો સ્વીકાર કરવાનો, પ્રભુના સ્વીકાર કરવાથી પાછા ના પડીએ અથવા પ્રભુને સ્વીકારીને એ માર્ગમાં ચાલવાથી પાછા ના હટીએ. પ્રભુ દરેક જગ્યાએ, દરેક સમયે સહાય તથા મદદ કરશે. હાલેલુયા. ભલે નથી થયું, આજે નથી થયું, હમણાં નથી થયું, પણ નહીં જ થાય એવું તો કદી નહીં બને. હાલેલુયા. કેમ કે આપણા ઈશ્વર કૃપાળુ દયાળુ પ્રભુ, જે કોઈ તેમને હાંક મારે છે તેમની પ્રાર્થનાઓ સાંભળે છે. હા, હું હંમેશા કહું છું કે જો આપણે એના લોહીમાં ખરદાયેલા છે, નિષ્ઠાથી તેમની આજ્ઞા પાડીને પાછળ ચાલીએ છીએ, તો તેઓ આપણું સાંભળે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર પ્રભુ તમારી અસીમ કૃપા કરુણા અમે બધાએ જોઈ છે અને છેક સવારથી તમે અમારી સંભાળ લીધી છે પ્રભુ, અને દિવસના અંત ભાગમાં તમે અમને દોરી લાવ્યા છો. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, તમારી અદ્ભુત કૃપાના લીધે, અમારા બચાવને માટે, અમારી સંભાળના લીધે, અમારી કાળજીના લીધે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, જે વાલાઓ તમારી સમક્ષ નમ્યા છે એ સર્વ માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તેમની પાસે જુદા જુદા કારણો છે. તેમનું પોતાનું દુઃખ છે, તેમના વાલાઓ માટે દુઃખ છે, તેમના બાળકોમાં દુઃખ છે. હે કૃપાળુ દયાળુ પ્રભુ, તમારા એકના એક દીકરા પ્રભુ ઈસુને ખાતર અમે પ્રાર્થના કરીએ છીએ, આ તમારા સર્વ લોકો પર તમે દયા કરો, દયા કરો, દયા કરો. તેમના મુખમાંથી નીકળતી પ્રાર્થનાઓને તમે સાંભળો. તેમને પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દો, તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. જે ભૂલો, જે પાપો, જે ગુનાઓ થઈ ગયા છે ને માફ કરો ને હવે આશીર્વાદ આપો, આશીર્વાદિત કરો. અને જે વાનાની તેઓને અગત્યતા છે પ્રભુ, એ સર્વ વાનાઓ તમે પૂરા પાડો. હા પ્રભુ બાપ, સગડા વાના તમે પૂરા પાડો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેમને શૈતાને પ્રભુ ગેરમાર્ગે દોર્યા છે એવા લોકોને પણ અમે તમારી પાસે લાવીએ છીએ. દારૂમાં છે, જુગારમાં છે પ્રભુ, વ્યસનોમાં છે પ્રભુ, પર સ્ત્રી અને પર પુરુષોના પ્રેમમાં છે પ્રભુ, એક એવું જીવન જીવી રહ્યા છે પ્રભુ જે તમને કંટાળો આવે એવું છે, પાપમય જીવન છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ તેઓ તેમના જીવનોથી પાછા ફરે, તમારો સ્વીકાર કરે, શુદ્ધ જીવન જીવન જીવે, શુદ્ધ જીવન જીવે પ્રભુ, પવિત્ર જીવન જીવે પ્રભુ, પાપોની માફી માંગે, તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય, તેમને સાચી સમજણ મળે પ્રભુ. એના માટે પ્રભુ તમારી કૃપા અને તમારી દયા થવા દો પ્રભુ. અમારો ઉપયોગ કરો પ્રભુ. યુટ્યુબ, ફેસબુક, વોટ્સઅપ દ્વારા પ્રભુ પિતા, પ્રભુ મંદિર દ્વારા પ્રભુ, ક્રુઝેર દ્વારા, સ્વામીના સેમિનાર દ્વારા પ્રભુ પિતા, અલગ અલગ રીતે પ્રભુ તમારા સેવક સેવિકાઓની સેવાઓ દ્વારા, મિનિસ્ટ્રીઓ દ્વારા પ્રભુ, પ્રભુ મંદિરો દ્વારા પ્રભુ તેઓનો બચાવ થાય તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. માંદાઓને પ્રભુ સાજાપણું આપજો પ્રભુ. જીવલેણ રોગમાંથી સાજા કરજો. અકસ્માત થયો છે તેમાંથી તેમને સાજા કરજો. મરણને પથારીએ છે પ્રભુ, ત્યાંથી તમે તેમને સાજાપણું આપજો પ્રભુ પિતા. ઓર્ગન્સ બંધ થઈ ગયા છે પ્રભુ, ઓર્ગન્સ ચાલુ થાય એવી પ્રાર્થના કરી. જે પ્રમાણે શરીરમાં બધું હોવું જોઈએ એનાથી ઊંધું છે, તો પ્રભુ હમણાં જ તેઓના શરીરમાં બધું જ સારું થાય, તમામ રોગ શૂન્ય થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. ડિવોર્સને ખાલીજ કરો, તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, તોહમતોને ખાલીજ કરો, તેમના નાના મોટા બિઝનેસને પ્રભુ, દુકાન પ્રભુ અને વાહનો ચલાવવાના બિઝનેસ અને પ્રભુ ગૃહ ઉદ્યોગ અને કપડાનો અને પ્રભુ જાત જાતના તેમના બિઝનેસ પ્રભુ જે આજીવિકા માટે છે પ્રભુ, એને આશીર્વાદિત કરો પ્રભુ એવી પ્રાર્થના કરી. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. આ તમારા બાળકોને સારું ભણવાનું મળી રહે, દસમા બારમાના વિદ્યાર્થીઓનું પ્રભુ રિઝલ્ટ સારું આવે, સારી જગ્યાએ એડમિશન મળે પ્રભુ. માત પિતાને પ્રભુ તમે મજબૂત કરજો, સક્ષમ કરજો. બાળકોની સ્કૂલની, કોલેજોની, વિદેશ જવાની સર્વ ફીઓ ભરી શકે પ્રભુ, ટ્યુશન માટેની પ્રભુ, તેમના ખાધા ખોરાકી માટે પ્રભુ પિતા, તેમના યુનિફોર્મ માટે, બુક્સ માટે, રોજના ટ્રાન્સપોર્ટેશન માટે અને ઘર ચલાવવાને માટે પણ પ્રભુ એક એક ઘર પરિવારને પ્રભુ તમે નાણાકીય આર્થિક આશીર્વાદ પણ પૂરો પાડજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અત્યારે પ્રભુ તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એ લોકો જેઓ પ્રભુ તમારી સેવા કરે છે સર્વને આશીર્વાદ આપો. અમારી પર સેવાને તમે આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ તમે અમારા દ્વારા પ્રભુ મહિમા પામો. ઘણા બધા લોકો રોજ તમારો સ્વીકાર કરે પ્રભુ, શૈતાનના હાથમાંથી તેમને છોડાવી લેવામાં આવે પ્રભુ પિતા. એવું થાય જેઓ સાંભળે છે બીજાને મોકલે છે પ્રભુ, તેમને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. દિવસના અંત ભાગમાં આવે છે ત્યારે દરેકને મુસાફરીમાંથી સલામત લાવજો પ્રભુ. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, તંદુરસ્ત રાખજો ને પ્રભુ, આવતીકાલે સવારે ફરીવાર તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે પ્રભુ તમે તેડી લાવજો એવું માંગતા બાપ અમારી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.